ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં ટાઈગર બ્રાન્ડ કંપનીના નકલી બૂટ વેચનાર બૂટના દુકાનદારો ઝડપાયા. બૂટ વેચનાર દુકાનના વેપારીઓને ત્યાં જંબુસર પોલીસ સાથે ટાઈગર બ્રાન્ડ કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસરો દ્વારા રેડ કરવામાં આવતા બ્રાન્ડેડ કંપનીના નકલી બૂટ વેચી ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા હોવાનો બહાર આવતા કોપીરાઇટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. જંબુસરમાં ફઝલ કોમ્પ્લેક્સમાં અમોલ ટ્રેડર્સ, કપાસિયાપુરામાં સારોદવાલા ફૂટવેર, બજારમાં ડભોઈવાલા ફૂટવેર નામના દુકાનદારોની સામે કોપીરાઇટ અધિનિયમ 1957ની કલમ 63, 64 હેઠળ કંપનીના ઇન્વેસ્ટિગેશન ઓફિસર પ્રહલાદચંદ્ર સોહનલાલ નાયક દ્વારા જંબુસર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નગરમાં બ્રાન્ડ પ્રોડક્ટર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્રતિનિધિ દ્વારા જંબુસર બજારમાં ડુપ્લિકેટ ટાઈગર બ્રાન્ડના સેફ્ટી બૂટ વેચવાવાળા દુકાનદારો પર પોલીસની ટીમ સાથે રેડ કરવામાં આવતા બૂટ વેચનારા અને બૂટ ખરીદનાર ગ્રાહકોમાં ખળભળાટ મચી જવા પામેલ છે. સેફ્ટી બૂટ આમ તો સાહસિક અને જીવનના જોખમે કામ કરનાર તેમજ હેઝાર્ડ કંપનીમાં કેમિકલમાં કામ કરનાર કર્મચારીઓ માટે વપરાતા હોય છે અને બૂટ ખરીદનાર ગ્રાહકો કંપનીનો લોગો, બ્રાન્ડ જોઈ ખરીદતા હોય છે. આવા લેભાગુ વેપારીઓ દ્વારા ડુપ્લિકેટ બૂટ વેચવાના કારણે જોખમી અને સાહસિક કામ કરનાર કર્મચારીઓ, મજૂરો અને સામાન્ય ગ્રાહકોના જીવન અને જીવ સાથે પ્રાથમિક તબક્કે ખિલવાડ કરતા હોવાનું બહાર આવ્યું છે. જંબુસરમાં આવા દુકાનદારો સામે કંપનીએ લાલ આંખ કરતા સત્ય બહાર આવ્યું છે. અત્યાર સુધીમાં વેપારીઓ દ્વારા કેટલાક એવા નકલી બૂટ વેચવામાં આવ્યા છે અને કંપની અને પોલીસે હજુ પણ લાલ આંખ ના કર્યું હોત તો કેટલા ગ્રાહકો આ રીતે છેતરાય એ કાલ્પવું જ હતું. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.